નાના રતડીયા શ્રી પીઠ આશાપુરા માતાજીના છવ્વીસમા પાટોત્સવ પ્રસંગે તૃતીય સમૂહ લગ્ન મહોત્સવ યોજાયું. કચ્છ માંડવી તાલુકાના સુપ્રસિદ્ધ તીર્થધામ નાના રતડિયા ગામ ખાતે શ્રી પીઠ આશાપુરા માતાજીનો છવ્વીસમો પાટોત્સવ ધામધૂમથી યોજાયો હતો. પાટોત્સવ નિમિત્તે તૃતીય સમૂહ લગ્ન મહોત્સવમાં ચૌદ નવ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. શ્રીપીઠ આશાપુરા માતાજી નાના રતડિયા ખાતે આયોજિત પાટોત્સવ અને સમૂહ લગ્ન મહોત્સવ પ્રસંગે ગણેશ સ્થાપના, મંડપારોપણ, ગ્રહ શાંતિ, હસ્તમેળાપ, મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો ધામધૂમથી યોજાયા હતા. ગુરુ શ્રી ગિરિજાદત્ત ગિરિજી મહારાજ સમાધિ અભિષેક પૂજાના યજમાન તરીકે શ્રી શામજીભાઈ નારાયણભાઈ નાકરાણી પરિવાર રત્નાપર અને શ્રી વસંતભાઈ મંજીભાઈ ભદ્રા પરિવાર શિરવા રહ્યું હતું. ધજા મહોત્સવ અને સમૂહ લગ્નના આચાર્ય શ્રી જયંતિલાલ એચ જોશી રામપર વેકરાવાળા અને તેમની ટીમે શાસ્ત્રોક્ત વિધિ કરી હતી. શ્રીપીઠ આશાપુરા માતાજી નૂતન ધજારોહણ પૂજા કાર્યક્રમના યજમાન તરીકે શ્રી રતનસિંહભાઈ નાક નારાયણભાઈ નાકરાણી પરિવાર રત્નાપર રહ્યા હતા. શ્રી મહામંડલેશ્વર સ્વામી કલ્યાણાનંદ ગિરિજી મહારાજે સૌ ભક્ત ભાવિકગણને તેમજ પ્રભુતામાં પગલાં માંડતા નવ દંપતીઓને આશીષ વચનો આપ્યા હતા. સમૂહ લગ્ન મહોત્સવ સમિતિએ સમૂહ લગ્નના આયોજનને સફળ બનાવ્યો હતો. ટ્રસ્ટગણે દાતાઓનો આભાર માન્યો હતો. સમૂહ લગ્નના દાતાશ્રીઓ ગંગા સ્વરૂપ ગીતાદેવી શ્રી રતનસિંહજી રાજપુરોહિત પરિવાર, સ્વર્ગસ્થ શ્રી લક્ષ્મીબેન હરિદાસ હરજીભાઈ ભદ્રા ભાનુશાલી પરિવાર, શ્રી પરસોત્તમલાલ ચંદ્રપ્રકાશ અગ્રવાલ, ડૉક્ટર સુધીર ઉપાધ્યાય, રચના ઉપાધ્યાય, શ્રીમતી શારદા કંવર લાલસિંહજી રાજપુરોહિત, શ્રીમતી અલેખાદેવી મનમોહન કપલાસ, સ્વર્ગસ્થ શ્રી લક્ષ્મીબેન રતનલાલ સોની પરિવાર, ગંગા સ્વરૂપ શાંતાબેન જયંતિલાલ પરવાડિયા, શ્રી હિતેશભાઈ કાંતિલાલ પટેલ અને ગંગા સ્વરૂપ માતુશ્રી દેવકાબેન મનજીભાઈ સેંગાણી પરિવારનો સહયોગ સાંપડ્યો હતો. બટુકસિંહ જાડેજા, નારણભાઈ ચૌહાણ, ભારતસિંહ જાડેજા, રણજીતસિંહ જાડેજા, અશોકસિંહ જાડેજા, બળવંતસિંહ જાડેજા, અરજણભાઈ નાકરાણી, ભરતભાઈ બોડા, દિલીપભાઈ શાહ, મુરુભા જાડેજા, હિતેશભાઈ ચૌહાણ, હરદાસભાઈ ગઢવી, હરિભાઈ ગઢવી, ભોજરાજભાઈ ગઢવી, સંજયગીરી ગોસ્વામી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. નાના રતડિયા શ્રી આશાપુરા શક્તિપીઠના ટ્રસ્ટીગણ અને સમૂહ લગ્ન સમિતિએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. મોટી સંખ્યામાં માંડવી તેમજ કચ્છભરમાંથી ભાવિકગણ ઉપસ્થિત રહ્યું હતું.
માતાજીના પટાંગણમાં શ્રીપીઠ આશાપુરાના મા આશાપુરાના નેજા નીચે ગુરુદેવ કલ્યાણગીરીજી મહારાજના કરકમળોથી સવારના દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યો. ટ્રસ્ટીગણ સાથે હતું અને આજે આ સમૂહ લગ્નમાં ચૌદ જોડા જોડાયેલા છે અને પંદરમાંના સામાન અમને ઘરે પહોંચાડીએ છે. આજે માતાજીનો પાટોત્સવ છે, મારે ખ્યાલથી છવ્વીસમો પાટોત્સવ અને ગુરુ મહારાજનો ત્રીજો પાટોત્સવ છે. આજે ગુરુ મહારાજની નૂતન ધજાનું ધ્વજારોહણ કર્યો, માતાજીના મંદિરના ત્રિમં ત્રિમૂર્તિ મંદિરનું ધ્વજારોહણ કર્યો અને જયંતિ મહારાજના શાસ્ત્રોચ્ચાર સાથે આજે માતાજીનો ઉત્સવ ઉજવ્યો. આજે ચૌદ જોડલા અહીંયા પ્રભુતામાં પગલાં પાડે છે, એના માતા પિતા આજે આવ્યા છે. ગુરુદેવની આ ગુરુદેવના આશીર્વાદથી માણસો માણસોનું પૂર ઉભરાણું છે, પણ ગુરુદેવ ખૂબ રાજી છે અને આ ઉત્સવ અમે રંગેચંગે ઉજવીએ છીએ. અસ્તુ. ગુરુદેવ જે સમૂહ લગ્ન કરાવે છે એ નાની પબ્લિક માટે અહીંયા કોઈ પણ જોડાઈ શકે છે. એટલે આ સમૂહ લગ્નનો ફાયદો એક તો સમયનો બચાવ થાય છે, ધનનો બચાવ થાય છે, ખોટું ધન વપરાતું નથી, ઘરે કોઈ ખર્ચો કરવાની જરૂર રહેતી નથી. અહીંયા દસથી પંદર આઈટમ ગુરુદેવ કન્યાઓને કન્યાદાન રૂપે આપે છે. નાકની સળી, પગના ઝાંઝરા, પાંચ જોડી કપડાની બાજોટ, કબાટ, પલંગ, આ બધી સુવિધાઓ સાથેના લગ્ન ગુરુદેવ કરાવે છે.
અમારે અહીંયા માતાજીના અને ગુરુજીના આશીર્વાદથી અમારે આખા બધા સમસ્ત પરિવાર એ આ જેટલો આ અહીંયા ટીમ છે એ એક પરિવારના હિસાબે પોતાનું સમજી કરીને મહેનત કરી અને આ હરેક પ્રોગ્રામ વર્ષમાં ચાર પ્રોગ્રામ હોય, બે પ્રોગ્રામ હોય કે છ પ્રોગ્રામ હોય, એ એની એકતાનો પરચો આપી અને દિવસ રાત જોયા વગર ટ્રસ્ટીગણ અને અહીંયાના જેટલા અમારા આજુબાજુના બધા ગામડાઓ અને અહીંયા તો મુંબઈથી, રાજસ્થાનથી બધા આવેલા ભક્તગણો એનો પોતાનો સો ટકા ફાળો આપી પ્રસંગને સારો બનાવી અને પ્રસંગને એક આમ કુંભ મેળાની જેમ મેળો બનાવીને ઉજવે છે. જય માતાજી.
આજરોજ અત્રે શ્રીપીઠ આશાપુરા મંદિરના મહંત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી કલ્યાણનંદ ગિરિજી મહારાજ દ્વારા અને આ સંસ્થાના ટ્રસ્ટીઓ દ્વારા આયોજિત તૃતીય સમૂહ લગ્ન મિત્રો, આ સમૂહ લગ્નમાં અત્યારે ચૌદ જોડલા ભાગ લઈ રહ્યા છે અને આમાં કોઈ પણ જ્ઞાતિનો ભેદ નથી, એક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ છે. તો આવા આયોજન થકી આપણા સનાતન સમાજમાં આ આયોજન થઈ રહ્યું છે. એક મિસાલ કહેવાય કે આ આયોજન જે કરી રહ્યા જે ટ્રસ્ટીઓ છે એમને અભિનંદન આપીશ સૌથી પહેલાં તો. અને આ મા આશાપુરાના સાનિધ્યમાં જ્યારે આ આયોજન થવા જઈ રહ્યો છે ત્યારે ચૌદે ચૌદ જોડલાઓને પણ મા આશાપુરાના આશીર્વાદ મળતા રહે એવી શુભેચ્છાઓ સાથે એક ખાસ આપને એક કહીશ કે અત્યારે જે ભારત અને પાકિસ્તાનની જે પરિસ્થિતિ થઈ રહી છે એના અનુસંધાને પણ અત્રે ખાસ સૌને સૂચના પણ આપવામાં આવી છે કે ફટાકડા ન ફોડવા, કે આપણે એક જોશમાં આવીને એક ઉમંગભેર ફટાકડા ફોડતા હોઈએ છીએ, એની પણ ફોડવાની સૌને મનાઈ કરવામાં આવી છે. એટલે આ ટ્રસ્ટીઓ, આ સંસ્થા અને શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર કલ્યાણનંદ ગિરિજી મહારાજનું આ આયોજન ખૂબ જ સફળપૂર્વક, આ આયોજનમાં આજુબાજુના પાંચાળાના સૌ ગામો ભાગ લઈ રહ્યા છે. ફક્ત નાના રતડિયા પૂરતું જ નહીં પણ આજુબાજુના સૌ પાંચાળાના ગામો પણ અત્રે ઉપસ્થિત રહી અને સેવામાં પણ ભાગ લઈ લેતા હોય છે અને સેવા આપતા હોય છે. ત્યારે એ સૌ સેવાના ભેખધારીઓને પણ ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ સાથે ફરીથી આ જે ચૌદ જોડલાઓ પ્રભુતામાં પગલાં માંડવા જઈ રહ્યા છે એમને પણ મા આશાપુરાના આશીર્વાદ હંમેશા મળતા રહે એવી શુભેચ્છાઓ.